નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત કરું છું ફરી વખત આપનું નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે છીએ કુંડળધામમાં. આજે આપણે આ વિડીયોમાં કુંડળધામના દર્શન કરવાના છીએ, તો વિડીયોમાં મારી સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને ગમે તો વિડીયોને એક લાઇક કરજો. તો જેવા આપણે મંદિરમાં પ્રવેશ કરીએ છીએ તો સામે જે દેખાય છે એ છે swaminarayan mandir kundaldham. તો ચાલો આપણે ભગવાનના દર્શન કરી લઈએ. તો આપણે ભગવાનના મંદિરના દર્શન કરી લીધા છે મિત્રો, અને હવે આપણે જઈશું બીજી તરફ. અહીંયા છે કુંડલેશ્વર મહાદેવ મંદિર અને અહીંયા છે દરબારગઢ. આ જે સામે દેખાય છે એ છે પ્રવેશદ્વાર કુંડળધામની અંદર પ્રવેશ કરવા માટેનો. જેવા આપણે અહીંથી અંદર આવીશું સીધું જ સામે આવી જાય છે શ્રી swaminarayan mandir kundaldham. સામે મહાદેવ કુંડલેશ્વર મહાદેવ મંદિર છે, સામે છે દરબારગઢ. અહીંયા સડકની બંને બાજુએ આવી રીતે હાથી મૂકવામાં આવેલા છે. આપ જોઈ શકો છો એ હાથી કેટલા સુંદર લાગે છે. અહીંયા યજ્ઞશાળા છે અને અત્યારે અહીંયા યજ્ઞ ચાલુ છે ભગવાન સ્વામિનારાયણનો. તો યજ્ઞશાળામાં ભક્તજનો યજ્ઞનો લાભ લઈ રહ્યા છે. અહીંયા પર અલ્પાહાર ફૂડ ઝોન છે. લોકોને બેસવા માટે ખૂબ જ સરસ મજાનું પાર્કિંગ ગાર્ડન ટાઈપ બનાવેલું છે. અહીંયા નદીની વચ્ચે ભક્તેશ્વર મહાદેવની ખૂબ જ સરસ મજાની મૂર્તિ છે. નદીની વચ્ચે શ્રી નીલકંઠ વર્ણિની ખૂબ જ સરસ મજાની મૂર્તિ છે. સાથે સાથે નીચે કમળ પણ ખીલેલા છે. અહીંયા પર ભગવાનની શ્રી ચરણ પાદુકા છે અને ચરણ પાદુકાની દેરી સ્વરૂપે અહીં બિરાજમાન કર્યા છે અને સામે જે ભગવાન છે એ હિંડોળા પર ઝૂલી રહ્યા છે. ગાર્ડનની આકૃતિ મૂકવામાં આવેલી છે, ખૂબ જ સરસ મજાની. લોકોને બેસવા માટે અહીં આરામ કરવા માટે ગાર્ડન જેવું પણ બનાવવામાં આવ્યું છે. તો અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં વિશાળ પાર્કિંગ બનાવવામાં આવ્યું છે મિત્રો. આપ જોઈ શકો છો કે આટલી મોટી સંખ્યામાં અહીંયા લોકો અત્યારે આવેલું છે અને વિશાળ પાર્કિંગ આપેલું છે ચારે બાજુ. અને અહીંયા છે બાળકો માટેનું રમવા માટેનો બગીચો. બગીચામાં લોકો પોતાના બાળકો સાથે આનંદ લઈ રહ્યા છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah.
અહીંયા ભગવાન બાળ સ્વરૂપે હિંચકા પર ઝૂલી રહ્યા છે. આ આખો પાર્કિંગ વિસ્તાર છે મિત્રો. મિત્રો, મને કુંડળધામની ખાસિયત એ લાગી કે આખો વિસ્તાર હરિયાળીથી હર્યો ભર્યો છે, નદીના કાંઠે છે અને ખૂબ જ રમણીય સ્થળ છે. પ્રકૃતિને પ્રેમ કરતા હોય તો આ સ્થળે એકવાર જરૂર આવવું જોઈએ, સ્થળની મુલાકાત લેવી જોઈએ. આ છે મંદિરનો પ્રવેશ ગેટ. મિત્રો, આ જે swaminarayan mandir kundaldham જે છે એ બિલકુલ હાઈવેના કિનારે વસેલું છે. તો સામે જે છે એ બરવાળા હાઈવે છે અને આ જ હાઈવે સામેની સાઈડ જાય છે એ છે સાળંગપુર.
તો સાળંગપુર બરવાળા હાઈવેની વચ્ચે આ ધામ આવેલું છે, કુંડળ ધામ. તો આ છે કુંડળ ધામ મંદિરમાં પ્રવેશ કરવાનો એન્ટ્રી દ્વાર. આપ જોઈ રહ્યા છો મિત્રો, અહીં ખૂબ જ મોટી સાઇઝની હનુમાનજીની મૂર્તિ છે. વિડીયોને પોઝ કરીને જોઈ લેજો. આ બધી વસ્તુઓ અહીં સ્થળ પર આવેલી છે, આ દર્શન કરવા લાયક છે. હવે આપણે જઈ રહ્યા છીએ શનિદેવ મંદિર તરફ. અહીંયા ભગવાન શનિ મહારાજનું ખૂબ જ પવિત્ર મંદિર સ્થળ છે. અહીંયા પર રવિ રાંદલ મંદિર છે. અહીંયા મહાદેવનું મંદિર છે. મહાદેવજીના નંદીજીનું સ્થાન છે અહીં. અને અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં શિવલિંગ છે. વિશાળ ઘંટ લગાડવામાં આવેલો છે. જોઈએ કેવોક વાગે છે. તો આ સ્થળ વિશે વાત કરું તો મિત્રો, ખૂબ જ રમણીય અને સુંદર સ્થળ છે આ કુંડળધામ. પ્રકૃતિની નદી કિનારે વસેલું છે આ. તો જે કોઈ પ્રકૃતિને પ્રેમ કરતા હોય, જે કોઈને શાંતિ ઈચ્છતા હોય, એ લોકોએ જરૂરથી એકવાર અહીંયા આવવું જોઈએ અને આ સ્થળની મુલાકાત લેવી જોઈએ. તો આ વિડીયોને અહીં વિરામ આપું છું મિત્રો. આશા કરું છું કે આપને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો આપને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો વિશે આપનું શું કહેવું છે મને જરા કોમેન્ટમાં જણાવજો. વિડીયો પર સમય આપવા બદલ આપ સૌનો આભાર મિત્રો. મળીએ પાછા ફરી વખત નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને આવજો. ખૂબ ખૂબ આભાર મિત્રો. બાય.